dhari તાલુકાના પે સેન્ટરના મોટા ભાગના શિક્ષકો તેમજ આચાર્ય કોઈપણ પ્રકારની શિક્ષણ વિભાગની પૂર્વ મંજૂરી લીધા વગર ફરજના સમય દરમિયાન ક્રિકેટ રમતા જોવા મળેલ. dhari તાલુકાના અલગ અલગ પે સેન્ટરોમાંથી સ્કૂલના શિક્ષકો તેમજ આચાર્ય તારીખ ચાર એક બે હજાર પચીસના સવારના નવ વાગ્યાના સમયે dhari મામલતદાર ઓફિસ પાછળ આવેલ ક્રિકેટના મેદાનમાં ક્રિકેટ રમતા જોવા મળેલ છે. જ્યારે આ બાબતની વધુ તપાસ કરતા તેમના વિભાગના ટીપીઓ સાથે થયેલ ટેલિફોનિક ચર્ચા મુજબ આ ક્રિકેટ રમતા શિક્ષકો તેમજ આચાર્ય દ્વારા કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી. તેમજ સવારના નવ વાગ્યાથી લઈને આખો દિવસ સુધી શિક્ષકની ટુર્નામેન્ટના નામે પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, પરંતુ ચાલુ ફરજ દરમિયાન સ્કૂલને રામ ભરોસે મૂકીને સવારે ક્રિકેટ રમવું એ યોગ્ય છે? તે બાબતને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને પણ પૂછવામાં આવતા તેમના દ્વારા પણ જણાવેલ કે આ બાબતની અમારી પાસે કોઈ પણ પ્રકારની મંજૂરી માંગવામાં આવેલ નથી. આજે સરકાર દરેક સ્કૂલમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણેની સુવિધા સાથે ઇન્ટરનેટ તેમજ શાળા બિલ્ડિંગો જેવી વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરે છે, પરંતુ ક્યાંય ને ક્યાંય આવા બે જવાબદાર શિક્ષકોને લીધે છોકરાઓના શિક્ષણ ઉપર પણ અસર પડતી હોય એવું જોવા મળે છે.